Jai Shri Krishna mitron, swagat che mari channel Gujarati Swaad ma. To aaje hu tamari sathe ekdam tasty ane perfect maap sathe ane ekdam soft eva bajrina vadani reet laine avi chu. અને આ વડા બે થી ત્રણ દિવસ સુધી બગડતા નથી અને ચા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમારી સાથે હું આજે આ રેસીપી શેર કરવાની છું. તો શરૂ કરીશું બાજરીના લોટના વડા બનાવવાનું. તો મેં લગભગ દોઢ કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટ બને એટલો તાજો હોય, એટલે એકદમ ફ્રેશ હોય એ જ લેવો, તો રિઝલ્ટ સારું આવશે. હવે અડધો કપ જેટલું મેં ખાટું દહીં લઈ લીધું છે અને ત્રણ ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ લઈ લીધો છે. ચારથી પાંચ લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો મેં ક્રશ કરીને લઈ લીધો છે. એક ટીસ્પૂન અજમો લીધો છે અને બે ટીસ્પૂન તલ લીધા છે. તલ અને અજમાને અધકચરા ક્રશ કરી દેવાના છે. હવે ચપટી હિંગ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, બાકી તો લાલ મરચું પાવડર અને હળદર જરૂરિયાત મુજબ આપણે લઈશું. તો તલ અને અજમાને આ રીતે હું અધકચરો ક્રશ કરી દઈશ. હવે મેં વાડકામાં દોઢ કપ બાજરીનો લોટ લઈ લીધો છે અને હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. અત્યારે મેં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું લીધું છે. હવે તલ અને અજમાને મેં અધકચરો ક્રશ કર્યો છે એ ઉમેર્યો છે અને સાથે પાંચ ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે. સાથે જ દહીં અને ગોળ પણ ઉમેરી દઈશું. આ ગોળ ઓગળેલો છે એટલે મેં આ રીતે લીધો છે. બાકી તમે દહીં અને ગોળ મિક્સ કરીને પંદરેક મિનિટ માટે મૂકી રાખો, પછી લ્યો તો ગોળનો ગાંગડી ના રહે. ચપટી મેં હું હિંગ ઉમેરી દીધી છે અને ત્રણ ટીસ્પૂન મેં તેલ ઉમેર્યું છે. તો અડધા કપ માટે મેં એક ટીસ્પૂન તેલનું મોવણ લીધું છે, એટલે દોઢ કપ મેં બાજરીનો લોટ લીધો છે તો ત્રણ ટીસ્પૂન તેલનું મોવણ લીધું છે. હવે બધા જ મસાલા લોટ સાથે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. પહેલાં મિક્સ કરવાનું અને પછી જ આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધવાનો. અત્યારે મેં લાલ મરચું પાવડર ઓછું લીધું છે, કેમ કે લીલા મરચાંનો પણ મેં ઉપયોગ કર્યો છે. અને જો તમને વડામાં લસણની ફ્લેવર પસંદ હોય તો તમે લસણ પણ ક્રશ કરીને ઉમેરી શકો છો અને મેથીની ભાજી પણ બારીક કાપીને ઉમેરી શકો છો. તો આ રીતે મેં થોડું થોડું પાણી લઈ અને આ રીતે કઠણ લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. અને આ વડા તમે તરત પણ બનાવી જ શકો છો. તો હું અત્યારે એને રેસ્ટ માટે નથી રાખતી અને બનાવી રહી છું. તો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે લોટ બાંધીને તૈયાર રાખો, તો થોડી વાર પછી પણ તમે આ વડા બનાવી શકો છો. હવે મેં આ રીતે નાના નાના લુવા કરી દીધા છે અને વડા તમે બે રીતે થેપી શકો છો. તો આ રીતે હાથથી પણ થેપલી જેવું બનાવી શકો છો. અત્યારે હું વડા વણીને કરવાની છું. તો વડા સહેજ જાડા જ રાખવાના, એકદમ પતલા નહીં કરવાના આ રીતે. તો તમે આ રીતે વડા પણ કરી શકો છો. અત્યારે હું વણીને કરી રહી કરી રહી છું. તો એક પ્લાસ્ટિકની કોથળી પર મેં સહેજ તેલ લગાવી દીધું છે અને આ રીતે વડાને વણી લેવાના છે.
વડા સહેજ જાડા જ રાખવાના તો સરસ ફૂલશે. પતલા વડા કરશો તો કડક થઈ જશે. તો આ રીતે એકદમ હલકા હાથે વણી લેવાનું છે અને આ રીતે કોથળી પર વણવાના અને કોથળીને સહેજ તેલવાળી ગ્રીસ કરી દેવાની. તો આ રીતે મેં વડા વણી લીધા છે, થોડા વણ્યા છે અને કઢાઈમાં તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર વડાને તળી દઈશું. આ રીતે તમે આ રીતે વડા ટ્રાય કરી જોજો, એકદમ ટેસ્ટી બનશે. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો તમે મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ વડું ફૂલી રહ્યું છે. તો એને સરસ રીતે આપણે તળી દેવાના છે. હાઈ ફ્લેમ ઉપર જ તળવાના છે. કલર પણ ખૂબ સરસ આવી રહ્યો છે અને સુગંધ તો એકદમ સરસ આવી રહી છે. તો એકદમ સરસ રીતે આ રીતે વડા તળાઈ ગયા છે. તો બધા જ વડા મેં આ રીતે બનાવી દીધા છે. તો આ વડા બનાવી અને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી અને એકદમ પોચા એવા બાજરીના વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરી જોજો.